ભાવનગરની સસ્પેન્ડ થયેલી મહિલા કોન્સ્ટેબલ મુંબઈથી ઝડપાઈ, કેમેરા સામે પણ પોતાની ડંફાસ ચાલુ રાખી. ભાવનગરમાં આરોપીને મદદ કરવાના આરોપસર મહિલા પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરી દેવાઈ હતી, જે નાસતી ફરતી હતી. પોલીસે તેને મુંબઈથી ઝડપી લઈને કોર્ટમાં રજૂ કરી જેલના હવાલે કરી છે. મહિલા કોન્સ્ટેબલનો પાવર હજુ પણ ઉતર્યો ન હોય તેમ તેણે કેમેરા સામે પણ પોતાની ડંફાસ મારી હતી. એટ્રોસિટીના કેસના આરોપીને મદદ કરી હતી અને ઘરમાંથી દારૂની બોટલ પણ મળી આવી હતી, જેને લઈને ભાવનગર પોલીસે નૈના બારૈયા ઉપર કાર્યવાહી કરી હતી. અહેવાલ બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.